ધોરણ પાંચ વિષય ગણિતમાં બારમું પ્રકરણ સ્માર્ટ ચાર્ટ્સમાં ત્રીજા નંબરનો દાખલો. હવે એ દાખલાની રકમ એમ છે કે શિક્ષકે તેના વર્ગના વિદ્યાર્થીઓને પૂછ્યું કે તેઓ તેમના માતા પિતાને ઘરના કોઈ કામમાં મદદ કરે છે, તો સૌથી વધુ વધુ ગમતું કામ કયું છે? તેના આધારે નીચે મુજબ ચાર્ટ બનાવ્યો. આ વિગતના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો નીચે જે ચાર્ટ આપ્યો છે એ ચાર્ટમાં લખ્યું છે ઘરનું ગમતું કામ અને સંખ્યા. એટલે વર્ગના જે વિદ્યાર્થીઓને જેને પૂછ્યું હતું કે તમને કયું કામ વધારે ગમે છે એનું પહેલું છે બજારમાં જવું, તો એની સંખ્યા કેટલી છે? વીસ. વીસ વિદ્યાર્થીઓને બજારમાં જવું બહુ ગમે છે. બીજું ખાવાનું બનાવવું, એની સંખ્યા શું છે? દસ. વાસણો ધોવા, એની સંખ્યા કેટલી છે? પાંચ વિદ્યાર્થીઓની. કપડાં ધોવા, એ સંખ્યા કેટલી છે? બે. અને ઘરની સફાઈ કરવી એ સંખ્યા ત્રણ. એ આપણે તમને ચાર્ટમાં આપેલું છે. હવે એના આધારે અમુક પ્રશ્નોના જવાબ આપેલા છે, આપણે આપવાના છે. હવે જો આ ચાર્ટમાં આપ્યું છે તો હવે આ ચાર્ટમાં તમે એટલું જોઈ શકશો કે કયું કામ વિદ્યાર્થીઓને સૌથી વધુ ગમે છે. તો અહીંયા તમે જોશો કે સંખ્યામાં શું છે? વીસ સૌથી વધારે આવે છે અને એનું કામ શું છે? બજાર જવું. તો બજાર જવું સૌથી વધુ વિદ્યાર્થીઓને ગમે છે. પછી કયું કામ વિદ્યાર્થીઓને સૌથી ઓછું ગમે? હવે આપણે આનામાં જોશો તો કે બે નંબરની સંખ્યા સૌથી ઓછી છે અને એ સામે કામ કયું છે? કપડાં ધોવા. તો કપડાં ધોવા સૌથી ઓછા ગમે. હવે તમને અહીંયા એક પાઈ ચાર્ટ આપેલો છે. પાઈ ચાર્ટ એટલે શું હોય? વર્તુળ આકારે. અને એ ચાર્ટમાં તમે જોશો કે અહીંયાથી આમ અડધું આપેલું છે, પછી આ અડધો આખો ભાગ છે, પછી તમે જોશો કે આ વર્તુળના અમુક ભાગ પાડ્યા છે, એને વચ્ચેથી પણ આમ આખો અડધો કર્યો છે અને પછી આ અમુક નાના મોટા ભાગ પાડેલા છે. તો હવે શું છે? ઉપરોક્ત વિગતોના આધારે બનાવેલ પાઈ ચાર્ટમાં નીચે મુજબની વસ્તુઓ દર્શાવો. તો જો બજાર જવું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓ દર્શાવવાના છે. તો હવે જો આ આખો જે પાઈ ચાર્ટ જે આપેલો છે ને પાઈ ચાર્ટ, તો તમે આ પાઈ ચાર્ટમાં તમે જોશો કે આમ તમે જોશો કે તમે આ બધા પાઈ ચાર્ટમાં બધા વિદ્યાર્થીઓની સંખ્યા તમે ગણશો ને તો તમે જોશો કે આખા વર્ગના તમે જોશો કેટલા વિદ્યાર્થીઓ છે? ચાલીસ વિદ્યાર્થીઓ. કુલ કેટલા થશે વર્ગના વિદ્યાર્થીઓ? ચાલીસ થશે. જો આપણે સરવાળો કરશું તો તમે સરવાળો કરી જોજો તો આનો કેટલો થશે? ચાલીસ વિદ્યાર્થીઓ થશે. હવે આ વિદ્યાર્થીઓમાંથી તમે જોશો કે પહેલું પૂછ્યું છે કે એ નંબરનું બજાર જવાનું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા, તો તમે જોશો આ ચાલીસ છે અને એમાંથી બજાર જવું ગમતું હોય એ કેટલા? વીસ. તો ટૂંકમાં અડધા ભાગના વિદ્યાર્થીઓ ક્યાં? આખી જે સંખ્યા હોય એના અડધા ભાગના વિદ્યાર્થીઓ તમે જોશો કે જેને બજાર જવું ગમે છે. તો તમે જોશો આ વર્તુળમાં એકદમ વચ્ચેથી કાપો પાડ્યો છે અને નીચે બ્લુ રંગનું આછા બ્લુ રંગનું આખું અડધું આખું છે. તો ત્યાં તમે વિદ્યાર્થીઓની સંખ્યા પણ લખી શકો છો વીસ અને બજાર જવું ગમે એવી રીતે લખીને દર્શાવી શકાય છે. કા ત્યારબાદ બી છે ખાવાનું બનાવવું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા. હવે ખાવાનું બનાવવું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓ કેટલા? દસ. કુલ વિદ્યાર્થીઓ, પહેલાં વિદ્યાર્થીઓ ખાવાનું બનાવે એ જુઓ, અને નીચે કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? દસ. હવે જો ચાલીસ, તો આપણે આ ઉડાડીએ જીરો જીરો કા દસ ચોક ચાલીસ કરીએ તો એ શું થાય? એક ચતુર્થાંશ ભાગ થાય. હવે વર્તુળનો અડધો ભાગ શેમાં જતો રહ્યો? આનામાં જતો રહ્યો, બજાર જવામાં. તો બાજુવાળું જે અર્ધવર્તુળ છે એનો આપણે અડધો ભાગ કરશું. આ અડધો ભાગ કરીએ એટલે આ એક વર્તુળનો શું બને? ચોથો ભાગ બને. તો હવે અહીંયા આપણને ભાગ આપેલો છે, જો દોરવાનું હોય તો આપણે એવી રીતે કરીએ, ભાગ આપેલો છે તો અહીંયા આપણે શું લખવાનું? ખાવાનું બનાવવું દસ વિદ્યાર્થીઓ, બરાબર. ઉપર આપણે બારે બી સંખ્યા લખી છે, બી વિકલ્પ. હવે સી વિકલ્પ, વાસણો ધોવાનું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓ. વાસણો ધોવાનું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓ કેટલા છે? પાંચ છે. હવે તમે આનામાં ભાગ જોશો, તમને આવી રીતે ગણતરી કરીને કરો તો પણ ચાલે. અને અહીંયા તમે જોશો કે પાંચ આપ્યા છે, ત્રણ આપ્યા છે ને બે. તો તમે અહીંયા ચાર્ટમાં તમે આ જો જોશો કે જાડાઈ પહોળાઈ કે કેટલો મોટો છે એના પ્રમાણે. તો હવે તમે જોશો તો પાંચ નંબર આનો આવે, પાંચ, કે વાસણો ધોવા ગમતા હોય એવા. ત્યારબાદ ત્રણ માટે આવી શકે, કેમ કે આના કરતાં આ ભાગ થોડો મોટો છે. તો વાસણો ધોવાનું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓ કેવા, એનું અહીંયા દર્શાવશું. અને એવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? પાંચ. અને ત્યારબાદ છે ઘરની સફાઈ કરવાનું ગમતું હોય તેવા વિદ્યાર્થીઓનો ભાગ. તો અહીંયા તમે જોશો આના કરતાં આ ભાગ મોટો છે, તો ઘરની સફાઈ ગમતી હોય તેવા, તો એમાં ત્રણ નંબર એટલે ડી નંબરનો. તો એ બી સી ડી આપણે એવી રીતે ચાર્ટમાં એમને દર્શાવ્યા છે. હવે જો ઈ કપડાં ધોવા એનું દર્શાવેલું નથી એટલે આપણે અહીંયા દર્શાવ્યું નથી. જો કપડાં ધોવાનું દર્શાવેલું હોય તો આપણે અહીંયા લખીએ, એવું આપણને આપેલું નથી. ત્યારબાદ તમે હવે જશો દાખલા નંબર ચોથો. નીચે એક વર્ગખંડમાં વિદ્યાર્થીઓને ગમતી વિવિધ રમતોના વિગતના પાઈ ચાર્ટ દર્શાવવામાં પાઈ ચાર્ટમાં દર્શાવી છે. તેના આધારે નીચે પ્રશ્નના જવાબ લખો. હવે આપણે જો અહીંયા એક પાઈ ચાર્ટ આપેલો છે વર્તુળાકાર. હવે એ વર્તુળાકાર ચાર્ટમાં તમે જોશો કે આમ સીધી આમ અડધી લાઈન જાય છે, અડધું વર્તુળ. હવે અડધું વર્તુળ કેવી રીતે જાય છે? આ વર્તુળના સરખા ભાગ ક્યાં પડે છે? આવી રીતે વચ્ચેથી પડે છે. હવે એમાં એક બાજુ તમે જોશો અહીંયા ક્રિકેટ, ટેનિસ, બીજી બાજુ તમે ઉપરની સાઈડ જશો કબડ્ડી, હોકી અને ફૂટબોલ આપ્યો છે. હવે તમે આ બધામાં જોશો તો સૌથી વધુ મોટો ભાગ કયો હશે? ક્રિકેટનો. ત્યારબાદ તમે જોશો તો હોકીનો, અને ફૂટબોલ અને ટેનિસ એ બંનેના ભાગ તમે જોજો સરખા છે, છે સરખા. અને કબડ્ડી, કબડ્ડી શું છે? એનાથી ઓછી ગમ ઓછી ઓછો ભાગ છે. તો હવે તમને આનામાં જશું કે કઈ રમત સૌથી વધુ વિદ્યાર્થીઓ પસંદ કરે છે? તો વિદ્યાર્થીઓ કઈ રમત વધારે પસંદ કરે છે? ક્રિકેટને સૌથી વધુ પસંદ કરે છે. કઈ રમત સૌથી ઓછા વિદ્યાર્થીઓ પસંદ કરે છે? તો આમાં જોશો કબડ્ડી છે, સૌથી ઓછા વિદ્યાર્થીઓ પસંદ કરે. વિદ્યાર્થીઓની રમતની પસંદગીના ક્રમને ઉતરતા ક્રમમાં ગોઠવો. હવે આ ચાર્ટ જોઈએ તો સૌથી વધારે કઈ ગમી? ક્રિકેટ. એના પછી તમે જોશો હોકી. ત્યારબાદ તમે જોશો કે ટેનિસ અને ફૂટબોલ જે છે એ બંને શું છે? સરખા સરખા, એટલે ફૂટબોલ અને ટેનિસ કા ટેનિસ કે ફૂટબોલ, અને પછી છેલ્લે કબડ્ડી લખી શકાય. હવે તમને આપ્યું છે નીચે પ્રશ્નમાં, શું વર્ગખંડના અડધા વિદ્યાર્થીઓ ક્રિકેટ અને ટેનિસ પસંદ કરે છે? હવે આ ચાર્ટમાં જોઈએ તો અહીંયા વચ્ચેથી અડધું વર્તુળ આવી રીતે પડે છે. હવે એમાં એક બાજુ ક્રિકેટ અને ટેનિસ આવ્યું, તો તમે જોશો કે અડધા ભાગનું વર્તુળ ક્રિકેટ અને ટેનિસથી શું છે? ઢંકાઈ ગયું છે. તો હા, અડધા ભાગના વિદ્યાર્થીઓ રમે છે. શું વર્ગખંડના અડધા ભાગના વિદ્યાર્થીઓ ફૂટબોલ, હોકી, કબડ્ડી રમે છે? તો સાચી વાત છે. આ ભાગમાં અડધા ભાગમાં ક્રિકેટ અને ટેનિસ આવ્યું, તો આ બાજુ જોશો ફૂટબોલ, હોકી ને કબડ્ડી આવે છે, તો કે હા, રમે છે. હવે કઈ બે રમતો પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા સરખી? તો જો વિદ્યાર્થીઓ સરખા છે તો ફૂટબોલ અને ટેનિસ આપણને જોઈને જ ખબર પડી જાય છે.